જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે જવાનું હતું બારે, એટલે આપણે અત્યારે ગાડી સાફ કરવાનો વારો મારો હતો, એટલે આપણે હાથમાં કપડું લઈ લીધું છે અને ગાડી અંદરથી અને બહારથી બંને જગ્યાએથી સાફ કરવાની હતી, કેમ કે હમણાં ઘણા ટાઈમથી આપણે ગાડી સાફ કરી નહોતી, એટલે આજે આ બધી ધૂળ સાફ કરવાની છે અને પછી આપણે જવાનું છે બારે. આ તમે વિડીયોમાં જોતા રહેજો કે આપણે કઈ જગ્યાએ જવાનું છે.
જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે ખોડલધામ મંદિરે જે કાગોડ આવેલું છે ત્યાં જવાનું છે. અને રાજકોટથી કાગોડ છે ને લગભગ 70 કિલોમીટર જેવું થાય છે અને ત્યાં વચ્ચે એક ટોલ પ્લાઝા પણ આવે છે. અને ત્યાં રાજકોટથી ગોંડલ સુધીનો હાઈવે 6 લેન બને છે, એટલે રસ્તો કેવો છે તે પણ હું તમને દેખાડીશ. અને આ જો આપણી ગાડી ચકચકાટ કરી દીધી છે. હવે આપણે આ ગાડીમાં હવે આજે જવાનું છે અત્યારે. અને આમ જો અત્યારે બધા હવે તૈયાર થઈ ગયા છે અને હું પણ અત્યારે હવે તૈયાર થઈ ગયો છું. તો અત્યારે આપણે હવે જવાનું છે કાગોડ. અત્યારે તમે જોઈ શકો છો કે 1:25, 1:30 વાગી ગયો છે. હવે આપણે જોઈ કાગોડ કેટલા વાગે પહોંચશું, ત્યાં ધજા ચડાવવાની છે.
હવે આપણે નીકળી એની પહેલાં હું તમને ગાડી દેખાડી દઉં કે ગાડી કેટલી મસ્તીની સાફ કરી દીધી છે. આમ જો બહારની બાજુથી તો મસ્તીની થઈ જ ગઈ છે, પણ અંદરની બાજુ જે પણ કંઈ ધૂળ હતી તે પણ એક પણ ધૂળ અંદર હવે રહી નથી.
હવે આપણે આ
અને ગાડી મસ્તીની સાફ થઈ ગઈ છે.
હું તમને હાઈવે
ચાલો હવે આપણે પહોંચી કાગોડ અને હું તમને રસ્તો પણ દેખાડી દઈશ કે અમે રાજકોટથી કાગોડ કયા રસ્તે ચાલ્યા હતા. સૌથી પહેલાં તો અમે રાજકોટથી ગોંડલ જવા માટે એવું નક્કી કર્યું હતું કે જે નેશનલ હાઈવે નંબર 27 છે તે હાઈવે ઉપર જાય, પણ તે હાઈવે ઉપર રોડનું કામ ચાલુ હોવાથી, 6 લેનનું કામ ચાલુ હોવાથી ત્યાં બહુ બધા ડાયવર્ઝન છે અને ટ્રાફિક પણ બહુ થાય છે. એટલે પછી અમે એવું નક્કી કર્યું કે જે રાજકોટથી કોઠારિયા ચોકડી એ બાજુ જાય. અહીંયા જે ટ્રક ઊભો છે તે નેશનલ હાઈવે તરફ જાય છે અને નીચે આપણે પુલની નીચે ઉતરી ગયા, એટલે કોઠારિયા ગામ બાજુ જવાનું છે. કોઠારિયા ગામથી આપણે ખોખડદળ, ખોખડદળથી કોટડા સાંગાણી અને કોટડા સાંગાણીથી ગોંડલ આપણે પહોંચી જશું. અને જો આ રસ્તો લઈ તો આપણે 5થી 6 કિલોમીટર લાંબુ પડે છે, પણ રસ્તો ખૂબ સરસ છે, એટલે આપણને અમને લાગ્યું કે આ રસ્તો લેવામાં જ અત્યારે સમજદારી છે. હવે આપણે અત્યારે ખોખડદળ પહોંચી ગયા છીએ. આ ખોખડદળની નદી છે. અત્યારે તો ચોમાસામાં પાણી હોય, પણ અત્યારે વરસાદ નથી એટલે પાણી છે નહીં. અને હાઈવે ઉપર જ આ ખોખડદળ ગામનું બોર્ડ લગાડેલું છે. હવે રાજકોટથી 34 કિલોમીટર કાપીને આપણે કોટડા સાંગાણી પહોંચી ગયા છીએ. અને તમે કોટડા સાંગાણીમાં જેવા એન્ટર થાવ તરત જ આ તમને પુલ દેખાય છે. આ પુલ છે અને અહીંથી ગોંડલ માત્ર 13 કિલોમીટરના ડિસ્ટન્સે છે.
અને આ કોટડા સાંગાણીનું બસ સ્ટેન્ડ હાઈવે ઉપર જ આવેલું છે. હવે તેના પછી આપણે ગોંડલમાં એન્ટર કરી ચૂક્યા છીએ અને અહીંથી લગભગ હવે આપણે જે ખોડલધામ છે તે ખોડલધામમાં 27 કિલોમીટર થાય છે. અને અહીંયા આગળ જતા આપણે જે રાજકોટથી ગોંડલ હાઈવે, નેશનલ હાઈવે 27 છે તે અહીંયા ભેગો થઈ જાય છે. હું તમને ગૂગલ મેપમાં પણ બતાડી દઉં કે આ તમે જોઈ શકો છો, અહીંથી 27 કિલોમીટર છે. અને આ ગોંડલની પ્રખ્યાત ગોંડલી નદીનો પુલ છે. આપણે ગોંડલી નદી અત્યારે પાર કરી રહ્યા છીએ. હવે અહીંથી નેશનલ હાઈવે નંબર 27 લગભગ અડધો કિલોમીટર જેવું જ આગળ છે, કેમ કે આ પુલ રેલવે માટેનો પુલ છે. તે પુલ આપણે નીચે ઉતરી તરત જ સામે હાઈવે દેખાય છે. હવે આ ગોંડલનો મેઇન એન્ટ્રન્સ ગેટ આવી ગયો છે અને આ ગેટને પાર કરી તરત જ સામે તમને હાઈવે દેખાઈ જશે. આ જો આ બાજુ નેશનલ હાઈવે નંબર 27 છે અને ત્યાંથી જે ઓલી કાર આવે છે ત્યાં આપણે રાજકોટ બાજુ જવાય છે અને આપણે અત્યારે જાય છીએ ખોડલધામ બાજુ, એટલે કે જેતપુર બાજુ. હવે આપણે અત્યારે નેશનલ હાઈવે નંબર 27 ઉપર ચડી ગયા છીએ અને અહીંથી હવે ખોડલધામ લગભગ અડધી કલાક જેવું જ થાય છે. અને અમે ખોડલધામ લગભગ આજથી 3થી 4 વર્ષ પહેલાં આવેલા હતા, એટલે આ પુલ કે એવું કાંઈ હતું જ નહીં. અને તમે જે પુલની નીચે ઉતરો તેની બાજુમાં જ બોર્ડ મારેલું છે કે ખોડલધામનું બોર્ડ તમને દેખાઈ જ જશે અને ત્યાંથી પુલની નીચે તમારે લઈ લેવાની છે. અમે 3થી 4 વર્ષ પહેલાં આવેલા હતા ત્યારે જે હાઈવે ઉપર પુલ બને છે તે પણ નહોતો અને તેની સાથે અહીંયા જે ખોડલધામ એટલે કે કાગોળ જવા માટે એક રેલવે ટ્રેક આવે છે, એ રેલવે ટ્રેકને પાર કરવા માટેનો પુલ પણ નહોતો. આ બંને પુલ અહીંયા બની ગયેલા છે અને આ ખોડલધામ આપણે હવે અહીંથી 2થી 3 કિલોમીટર જ આગળ છે.
તો ફાઇનલી આપણે રાજકોટથી 2 કલાકના ડ્રાઇવિંગ બાદ એક્ઝેક્ટ આમ જોઈ શકો છો તમે ઘડિયાળમાં 3:25, એક્ઝેક્ટ 2 કલાકના ડ્રાઇવિંગ બાદ આપણે સમસ્ત લેવા પટેલ સમાજનું ગૌરવ માં ખોડલનું ધામ એટલે ખોડલધામ આપણે પહોંચી ગયા છીએ. અને તમે મારી પાછળ જોઈ શકો છો, આ જે ગેટ છે તે ખોડલધામ મંદિરનો મેઇન ગેટ છે અને આપણે ધજા ચડાવવા આવ્યા છીએ, એટલે પાર્કિંગ ને બધું બીજી જે ફોર વ્હીલનું પાર્કિંગ છે ત્યાંથી થાય છે. અને આ મેઇન ગેટમાં હવે જાય આપણે અંદર. આ તમે જોઈ શકો છો ખોડલધામનો મેઇન ગેટ. જેવા તમે ગેટની અંદર ચાલશો કે તરત જ સામે ખોડલધામ મંદિર, માં ખોડલનું ધામ એવું ખોડલધામ મંદિર સામે તમને દેખાશે તરત જ.
અમે અત્યારે ખોડલધામમાં ધજા ચડાવવા આવ્યા છીએ, એટલે તમે જોઈ શકો છો આ મારી પાછળ જે ગેટ દેખાય છે ને, એ ગેટમાંથી આપણે ફોર વ્હીલ અંદર જવા દેવાની છે. અને આ જે ખોડલધામ છે ને, ખોડલધામનું આ મેઇન પાર્કિંગ છે. તેની જમણી બાજુ આપણે તમને આ જે ગેટ દેખાય છે ને, તેમાંથી આપણે ફોર વ્હીલ અંદર જવા દેવાની છે, કેમ કે એ ધજા ચડાવવા માટેનું સ્પેશિયલ પાર્કિંગ ત્યાં ઉપર. આપણે હવે ઉપર જઈને જોઈ કે જ્યાં કઈ જગ્યાએ પાર્કિંગ જે છે ધજા ચડાવવા માટેનું સ્પેશિયલ. આ જે પાર્કિંગ છે ને, આ પાર્કિંગમાંથી આપણે ફોર વ્હીલ અંદર જવા દેવાની છે. હવે ચાલો મારી સાથે. પછી આ બાજુ બે સાઈડ રસ્તા પડે છે, એક ડાબી બાજુ અને એક જમણી બાજુ. બંને બાજુથી તમે ગમે તે બાજુથી ફોર વ્હીલ ઉપર ચડાવી શકો છો. અને આ જે તમને ઝાડવા દેખાય છે ત્યાં તેની પાછળ જ બધી ફોર વ્હીલ આપણે પાર્ક કરવાની છે. તો હવે હું તમને આગળ જઈને બતાડી દઉં કે કઈ જગ્યાએ ફોર વ્હીલનું પાર્કિંગ છે. અને હા, આ એક ખાસ વાત કે આ જે પાર્કિંગ છે તે પાર્કિંગ ખાલી ધજા ચડાવવા માટે આવેલા હોય તેના માટે જ છે, બીજા કોઈ માટે આ પાર્કિંગ નથી. આ જે મેઇન નીચે મેં તમને પાર્કિંગ દેખાડ્યું તે પાર્કિંગ બધા તેના માટે પાર્કિંગ છે. આ ખાલી ધજા ચડાવવા માટેનું જ પાર્કિંગ છે. અને આ ખોડલધામ મંદિરની હું વિશેષતા કહી દઉં કે આ ખોડલધામ મંદિર 1000 એકરમાં, સોરી, 100 એકરમાં ફેલાયેલું છે.
આ તમને સામે જે દેખાય છે કે પુરુષ જેન્ટ્સ લખેલો રૂમ, ત્યાં આપણે સિક્યુરિટી ચેકિંગ માટે જવાનું છે. તો હવે હું અત્યારે સિક્યુરિટી ચેકિંગમાં જાઉં છું.
સામે તમને સીડી ચડતા તરત જ ખોડલધામ મંદિર જે મેઇન પ્રાંગણ છે તે તમને સામે દેખાય છે. એ આપણે અત્યારે જોઈ શકો છો કે જે ધજા ચડાવવાનો રથ છે તે અહીંયા અડધે સુધી પહોંચી ગયો છે. હવે આપણે તેની સાથે જોઈન્ટ થઈ જાય. થોડુંક મોડું થઈ ગયું હતું, આપણે પૂજા ને એ બધું થઈ ગયું હતું, પણ આ ધજા ચડાવવાનો રથ છે તે સામે તમને દેખાય છે, ત્યાં આપણે જવાનું છે. ત્યાં આપણા બધા ભાઈઓ આવી ગયા છે. મોલિયા પરિવારને આપણે આ ધજા અત્યારે ચડાવી રહ્યા છીએ.
હું પહોંચ્યો તરત જ મને આ મા ખોડલનો રથ દેખાય છે અને આ રથ એવો છે ને કે મને તો મંત્રમુગ્ધ કરી દીધો. અને તેમાં પણ પાછળની બાજુ મોર કળા કરતું હોય તેવું ચિત્ર છે અને વચમાં મા ખોડલ પોતે બિરાજમાન છે અને આગળની બાજુ રથને હાથ વડે ખેંચી શકાય તેવું હેન્ડલ પણ આપેલું છે. અને આ અત્યારે મારા બધા ભાઈઓને ફોટો પડાવવામાં બીજી છે અને તેની સાથે આપણે ગરબા પણ અત્યારે હમણાં ચાલુ કરવાના છે, એટલે જ આ બધું ટેપ ને એ બધું વાગે છે. પણ તેની પહેલા થોડીક ફોટોગ્રાફી પણ થઈ જાય.
હવે તમે મારી પાછળ જોવો છો તે ખોડલધામ મંદિર. આપણે ખોડલધામ મંદિરમાં હવે અંદર જવાનું છે. ત્યાં સુધી પણ અહીંયા આપણે ગરબા રમવાના છે અને આ બધી જ ફોટોગ્રાફી અહીંયા કરવાની છે. અત્યારે ગરબા ચાલુ થઈ ગયા છે. આજે તમને બધા જ પાઘડીવાળા ભાઈઓ દેખાય છે, તે બધા જ પાઘડીવાળા ભાઈઓ ધજા ચડાવવા માટેના મુખ્ય યજમાન છે. હવે અહીંયા અત્યારે આપણે જે માં ખોડલનો રથ છે તે ખોડલના રથ સાથે ફોટો પડાવવાનો છે, એટલે હું અત્યારે લાઈનમાં ઊભો છું. એમાં આ જે બેન છે તે બેન ફોટો પડાવી લે પછી અમારો વારો છે, એટલે હું અત્યારે ત્યાં લાઈનમાં ઊભો છું. હવે હું ને મારી વાઈફ અત્યારે રથ સાથે ફોટો પડાવી રહ્યા છે. મારી હાથમાંથી ચાવી પડી ગઈ હતી એટલે હું અત્યારે ચાવી લેવા નીચે વળ્યો હતો, એટલે ફોટો સરખો નથી આવ્યો, એટલે બીજી વાર થોડીક વાર માટે ફોટો પડાવવા માટે ઊભા રહ્યા છીએ. હવે આપણો ફોટો પડી ગયો છે તો આપણે અહીંથી વહી જઈએ આગા અને આ જે બધા ગરબા રમે છે એ ગરબાનું થોડુંક ઘણું શૂટિંગ લઈ લઈ અને આ જે માં ખોડલનો અને તેની સાથે સાથે ગણપતિ ઉત્સવ એટલે કે ગણેશ ચતુર્થી પણ આજ છે, એટલે બહુ મસ્તીનો દિવસ આજે ધજા ચડાવવા માટેનો છે. હવે આજના આપણા ધજા ચડાવવા માટેના મુખ્ય યજમાન રાજુભાઈ મોલિયાને મળાવી દઉં. અને અહીંયા તમે જોઈ શકો છો કે જમણી બાજુ જે સૌથી પહેલા ભાઈ છે તે રાજુભાઈ મોલિયા અને તેની સાથે તેની વાઈફ પણ અત્યારે ગરબા કરી રહ્યા છે. અહીંયા ક્યાંક મારી વાઈફ પણ ગરબા કરે છે તો તેને પણ હું વિડીયોમાં લઈ લઉં, નતર પછી મને એમ કહેશે કે મને કેમ વિડીયોમાં ન લીધી. અને આ તમે જોઈ શકો છો જે પહેલાં તમને દેખાય છે તે મારી વાઈફ છે, તેના પછી અંકિતા ભાભી અને તેના પછી મારા મમ્મી અત્યારે ગરબા કરી રહ્યા છે. એટલે ત્રણે ત્રણનો મેં અત્યારે વિડીયો લઈ લીધો છે. હવે ગરબા ચાલુ જ હતા તો આપણે પણ થોડો ઘણો ગરબાનો લાભ ઉઠાવી લઈ. મેં પણ ગરબા કરવાનું ચાલુ કરી દીધું છે અને તમારે જો ગરબા કરવા હોય તો હાલો અત્યારે ખોડલધામ.
હવે આપણે માં ખોડલનો રથ હર્ષો ઉલ્લાસ ઉમંગથી આપણે ધજા ચડાવવા માટે મંદિર તરફ જઈ રહ્યા છીએ. અને અત્યારે બહુ મસ્તીનું અહીંયા ભક્તિમય વાતાવરણ થઈ ગયું છે અને બધા જ લોકો ઉમંગથી માં ખોડલધામના મંદિર તરફ આગળ જઈ રહ્યા છે. અને ધજા ચડાવવા માટે એનો ઉત્સાહ એટલો બધો છે ને કે અત્યારે તો હું તમને શબ્દોમાં કહી જ નહીં શકું. અને તમને પણ અહીંયા એકવાર ધજા ચડાવવાનો લાવો મળે તો તમે જરૂરથી અહીંયા લેજો. જો તમને આ વિડીયો ગમતો હોય તો આ વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. અને તેની સાથે હું તમને મળીશ બીજા પાર્ટમાં. અને બીજા પાર્ટમાં આપણે વાત કરવાની છે કે અમે ધજા કઈ રીતે ચડાવી અને કેટલા રૂપિયાનું અનુદાન ખોડલધામ ટ્રસ્ટને આપવું પડે તો આપણને ધજા ચડાવવાનો લાભો મળે. અને તેની સાથે જ અહીંયા જે ભોજનાલય છે તે ભોજનાલયમાં ભોજનની કેવી વ્યવસ્થા છે તે પણ હું તમને આ વિડીયોના બીજા પાર્ટમાં કહીશ.